રસોડું આપણા ઘરનો એક અહેમ ભાગ હોય છે. લોકો તમારા રસોડાને જોઈને જ તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરી શકે છે. એટલા માટે જ તો રસોડું સ્વચ્છ રાખવાનું પ્રયાસ કરવો જોઈએ. રસોડાની સ્વચ્છતા પર ફક્ત ધાર્મિક જ નથી, પરંતુ વૈજ્ઞાનિક કારણો પણ છે કે તેને સાફ સુથરું રાખવું જોઈએ. રસોડું સ્વચ્છ હોય તો બીમારી ઓછી ફેલાય છે અને માતા અન્નપૂર્ણાનો પણ આશીર્વાદ રહે છે. ખોરાક રસોડામાં જ રાંધવામાં આવે છે, જેથી કરીને જીવજંતુઓ ગંદકીમાં આવે છે અને તેને સ્વચ્છ રાખવું એકદમ જરૂરી છે. રસોડાની જો આપણે વાત કરીએ તો તેમાં સ્વચ્છ રાખવા માટે ગેસનો ચૂલો સૌથી મેઇન હોય છે, કારણ કે તેના પર જ તો તમે બધી વસ્તુઓ પકાવો છો. તેને રાંધવામાં રોટલી હોય, શાકભાજી હોય કે તો પછી દાળ વગેરે હોય, બધું જ ગેસ સ્ટોવ પર જ રંધાવવામાં આવે છે. હાલાકી આજના સમયમાં electronic stove, electric stove, microwave, oven અને એર ફ્રાયર જેવી ઘણી બધી સુવિધાઓ છે, પરંતુ રોટલી બનાવવા માટે તો તમને ગેસની જ જરૂરત પડતી હોય છે. અને ઘણીવાર તમે જ્યારે ખાવાનું બનાવો છો ત્યારે દૂધ, ચા, કોફી કે દાળ ઉભરાઈને ગેસના બર્નરમાં ચાલી જાય છે અને તેના છિદ્રો, તેના છેદ બંધ થઈ જાય છે, જેના કારણે જે જ્યોત હોય તે પણ ધીમી થઈ જાય છે અને પછી તમે તેને બહાર જાઓ છો સફાઈ કરાવવા. તો આજે હું તમને એક એવી ટિપ્સ બતાવવા જઈ રહી છું, જેથી કરીને તમે ઘરમાં જ ગેસના બર્નરને સાફ કરી શકશો માત્ર બે જ વસ્તુઓથી. તમને જોઈશે બેકિંગ સોડા અને વિનેગર. આમાં શું કરવાનું છે, તમારે બરાબર માત્રામાં પાણી અને વિનેગરને મિક્સ કરીને ગેસનું બર્નર અડધો કલાકથી પણ વધુ સમય માટે તેને નાખી દેવાનું છે. અડધો કલાક થઈ જાય પછી તેને પાણીમાંથી બહાર કાઢો અને બેકિંગ સોડા અને પાણીને મિક્સ કરીને એક સરસ મજાનો પેસ્ટ બનાવી લો અને બર્નર પર સારી રીતે લગાવી દો અડધો કલાક માટે. જેમ અડધો કલાક થઈ જાય પછી એક ટૂથબ્રશની મદદથી તેને સાફ કરતા જાઓ, પછી તેને ધોઈને સુકાવી લો. તમારું બર્નર એકદમ પહેલાં જેવું થઈ જશે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.